થોડું ઝૂમ થઈ જાય.
એ લાવ પાણી લાવ.
ઉપર ઉપર.
ના ના.
અત્યારે આવી ગયો છે આપણી પાસે Karish ને અત્યારે jolo chips એના હાથમાં છે. કેમ થાય છે ફિલિંગ? ફેમિલી આપણે લઈ લીધું છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો. આપણે આવી ગયા દુકાને.
નમસ્કાર.
આર્યભાઈ Karish ને આજે જે jolo chips હતી ને આપણી, એ Karish ને ખવડાવવાની તે ટ્રાય કરવા. ખાલી મેગીમાં આનું આ તીખું નથી ખાતો, હું તો ખાઉં છું તોય આપને એટલી તીખી લાગી. આ તો તીખું ખાશો ભાઈ. આની ચેનલ ઉપર આવી ગયો છે મસ્તનો પ્રેન્ક વાળો વિડીયો છે, કોરિયન મેગી હતી ચેલેન્જ આવી ગયો. તો જોવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને આની ચેનલની આવી ગઈ છે.
મારી બેન ને મેં મારી બેન ને મારી મેં ને મારી બેને કર્યો તો ભાઈ જોઈ લેજો.
શું નામ છે ચેનલનું?
Karish રાજ્યગુરુ ડિસ્ક્રિપ્શનમાં ભાઈ માહિર તમને લિંક દઈ દે. માહિર ભાઈ સેલિબ્રિટી
ને આપણે પાછી એક jolo chips આવી હતી, તમે એમની બ્લોગની અંદર દેખાડી હતી બ્લુ કલરની એ ને. હાલો તો ભાઈ ખોલતો. તો આ તો આપણી જે બીજી ચેનલ છે ને ગુજરાતી ધમાકા, તેના માટે છે એનો વિડીયો શૂટ કરવાનો હોય. એનો તમે જોતા હશો ત્યારે પણ એનો વિડીયો આવી ગયો છે અને લિંક તમને કમેન્ટ બોક્સમાં છે. તો આ jolo ચિપ્સનું પેકેજિંગ થર્ડ ક્લાસ છે આખી.
પિયર the rapper
અને આ પણ જોવો ને ઓલું પણ જોવો, પેકેજિંગ આખી. ઓની કોતરી હારી હતી પણ આની કોતરી હારી નથી. પણ તમારે લોકોને જોવું હોય તો એ ચેનલ ઉપર આવી જશે. આનું કંઈક પોસ્ટર છે બીજી jolo chips. તો આને તો આપણે ઓરિજિનલ વાળી ખવડાવવાની છે. આમ જો આમ ના ના ટ્રાય કરશે ભાઈ, કરવાની છો જીરીક જીરીક આમથી જીરીક આમથી ટ્રાય કરશું.
વાળી એક ખાવી યાર. આનો મસાલો ખાલી સૂંઘવો છે, આપણે ટેસ્ટ તો નથી જ કરવાનો.
ના ના આખું બાયખું નહીં અણાઈ જશે. તો અત્યારે આપણે છીએ દુકાને.
ઓલું
ફેમિલી આપણે લઈ લીધું છે. હાલો ને એ આ આપણે હોન્ડા ને આપણે આયલા જાય છે સલાટા બોલ. અત્યારે આવી ગયો છે આપણી પાસે Karish ને અત્યારે jolo chips એના હાથમાં છે. કેમ થાય છે ફિલિંગ?
નથી ખાવી, નથી ખાવી,
તો જરીક એને ટ્રાય કરાવડાવી કેવું આવે ને મોબાઈલ. jolo chips તમને લોકોને જેમ કીધું હતું એમ થોડીક જ દેવું, વધારે નહીં દે. આની અંદર પડી છે.
અરે નથી ખાવી મારે ગાઈસ. હું ના પાડું છે ને તોય આપે છે ઈ.
નહીં નહીં એમ નહીં હાલે.
ના ના, એટલી નથી ખાવી, નથી ખાવી મારે યાર.
આટલી એટલી તમે હવે
આ લાવા
ઉભો રહો, એ જોવા દે, દેખાડ દેખાડ પેલા ઉભા રહ્યો.
બસ આ
જો ભાઈ ફેમિલી આવડી કમસે કમ દેખાતી નથી. બાકી હેટર્સ ને એમ થાય કે તે ખાધી નથી.
હેટર્સ ભલે ને હેટર્સ તો હોય રાખે.
હાલો આટલી બરોબર છે, એના એવડી જ છે.
ના ના યાર, ના ના, તે આનથી ઓછી ખાધી હતી.
દેખાડ દેખાડામાં ખાલી મેં એટલી જ ખાધી હતી મેં તો. જો આટલી ટ્રાય કરે, રેવા દે ભાઈ, આખી ખા હવે, આખી આખી આખી. એ તો કઈ કાંઈ ન થાય.
ઉપર તો રે, પણ આ ખાવ છું પેલા ચા ખવા તો દે મને.
નહીં નહીં આટલી ચેલેન્જ છે ભાઈ, નકર મજા નહીં આવે. આટલી જ ચાલે, આટલી ચાલે. એક લાખમાં કઈ ફેર નહીં પડે કઈ બહુ.
ઓહો લાગે બહુ યાર.
એટલાકમાં કઈ નહીં થાય, આટલું ખાલી ખાજી તો ખબર પડે જ નહીં આપણે. તો હેટર્સ ને એમ ન થવું જોઈએ.
આટલી
હા એટલી બધી ખાઈ જાય, એટલી એટલી કઈ આમથી જવું આટલી.
પડવા માંડે યાર.
હાલો ભાઈ ખાઈ ગયા, આ કરી દે એટલે થોડું ઝૂમ થઈ જાય.
એ લાવ પાણી લાવ.
ઉપર ઉપર આ કા ડાયરેક્ટ ભાઈ
ના ના યાર, અરે બળવા માંડ્યું યાર મોઢું.
એ જ વાત છે. આ છે ને આજે આમાં કેટલી બધી પડી છે. આ આખી ખાવાની વસ્તુ નથી, ડાયરેક્ટ મોત પણ થઈ ગઈ જેમ લખ્યું એવી રીતે.
આહા, બહુ તીખી યાર.
હમણાં મોઢું રાખ, વાળ ઊંચા રાખતો દેખાય.
હાથમાં અડી હતી મેં.
આઈ દીધી.
બળવા માંડી યાર, ગળું બધું
ઉભો રહેજે, ગલત સીન થઈ ગયો છે. કરી સારે
ગળું બળવા માંડ્યું.
મારો હાથે આખો ભર્યો છે. આ જીરીક ચાટું તો કંઈક થવા માંડે, જીરીક ચાટી છે તો કંઈક થવા માંડે. જી અત્યારે મને ભેગા નથી કે કઈ કઈ ખાધી જ નથી તમે લોકો. હવે ભાઈ ફે ફૂલ આખો વિડીયો જોતા હો, મારા પપ્પા જોતા જે પ્રેન્ક કર્યો છે ને તમે જોતા આવજો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં.
એના પપ્પાએ તો આવડો કટકો ખાધો. આ એમ જ કીધું કે ઓલો ફિલ્મિંગ રોટના નાચો છે.
આટલું ગમતું આટલું ગમતું ખાધું, એ તો ફ્લેમિંગો ખાધો હતો, પણ રિયલમાં ખાધી હતી ને જે ભેગા થઈને કે અમને તો ટેસ્ટિંગ કરો. ભાઈ આ કાંઈ આ પાંચ દસ રૂપિયાની વસ્તુ નથી, ત્રણસો રૂપિયાની વસ્તુ છે. આખી આખી પડી છે. આટલી પચીસ લગીમાં ખાધી ને તો આટલી કટકી ખાધી છે. એમાંથી બધાને મારી ગઈ, મારા પપ્પા એમાં પ્રેન્ક થાય ઉત્તમ ઉત્તમ જેટલા પણ લોકો ખાધી ને એમાંથી આટલી ખાધી નથી, કેટલી બધી પડી છે. તો બધાને ટેસ્ટિંગ કરાવવું તો ત્રણસો રૂપિયાની વસ્તુ છે, કા મોંઘી વસ્તુ છે.
અઘરું ભાઈ, નો ખવાય.
ને આમાં કા ન લાગી ખાવી નથી દઉં ને.
બહુ તીખી નો લાગી. લાવ, બહુ નો લાગી આમ લાગવી હતી એટલી.
અરે ખાજી તો વધારે સેલેટેપ છે. હલો ભાઈ, એને થોડીક લાગી નથી.
પણ ના, બળવા મીંડું એ સાચું છે કે બધા કહે છે કે આનાથી બળે મોટું.
જો ભાઈ આપને તો જો ભાઈ લાગી હતી તીખી. અરે એ ઈ નો ખાતો.
લાવ આ ખાઈ લાવ. કા
ના ના રે, એ કેવડી પીસ આમ જોજી, આવડી પીસ ખાવી ઈ નથી દે.
ઈ જ ખાવો છે.
મેં નહીં, રેવા દે રેવા દે, ઈ નથી ખાય.
કા ખાવે નહીં હું.
આટલી ટ્રાય કર ને, આટલી આટલી ટ્રાય કર ખાલી. જો અહીંયા કેટલા પીસ પડ્યા છે અંદર,
આ બે પીસ ખાઈ લઉં ને.
બે પીસ ખાઈ જઈએ કાર મજા આવશે. જો દેખાડ છે હાથમાં, આમ દેખાડ જો.
લાવ આમાં લઈ ઈ જ દેખાડે આપણે ઉભા રહે. ઈ નાખ્યા, એ પાછા હલાઈ નાખ્યા, તમને એમ ન થાય કે બીજું હતું એમ.
હમ
આવડો બસ એક પીસ. હાલો,
હા ભાઈ લે જોજી આ કર્યા. જોઈ લે, આ જીભ કરતા હું આખી લાલ લાલ થઈ ગઈ, આમાં બ્લર થઈ ગઈ છે. પાણી પીના થોડીક વાર, પાણી વિના નથી લાગતું કાંઈ રિયલ
થોડુંક લાગે, બહુ નહીં લાગતું.
ગળામાં બરે એટલે હું જે ટ્રાય કરી નાખું. બાકી આપને તો લાગી હતી, મારે એવડી બધી નથી ખાવી. જો આવડી કમથી ખાઈ લઈ,
હવે લઈ ગયું લે.
થોડીક વાર રહીને એનો અસર થાય છે. આટલી હું પાછા ટ્રાય કરું, મેં તો ખાઈ લીધી. ઓય પસીના નીકળી જાય જે ખાઈને તે નથી લાગતું, પછી ખાવા પછી જે બળતરા થાય છે ને ગળામાં.
નથી બહુ. ઘડીક વાર રહી હું તમારી સામે. બહુ નથી લાગતી, લાગે છે બહુ નથી. હું કોણ એમ નથી કહેતો ખાવું નથી તીખી.
આપણી પાસે બીજી પણ છે, એ પણ ટ્રાય કરશું કે કઈ સાચી છે કે નહીં.
નીતરી જાય આઈડી હોય ને તો વાત અલગ છે. તમને લેવા આવ્યા હતા જે આપણી બીજી ચેનલ છે ને એનું શૂટ કરવા માટે, તો હવે એને ઘરે જવું બોલાવવા માટે. અહીંયા તો છે નહીં એવડું, એને ઘરે જઈને બોલાવતા આવી કે હાલ ભાઈ હાલ. હવે તો શૂટ કરી દસ દી થઈ ગયા, દસ દી ઉપર થઈ ગયા, વીડિયો નથી આવ્યો એના માટે તમને તમને લીધા. તો તે શૂટ કરી જલ્દીથી કમ્પ્લીટ. આપણે કેટલા દી થઈ ગયા શૂટ નથી કર્યો તેના માટે બારે એડિટિંગ કરતા હતા, બ્રેડ બ્રેડ લેવા જવાનું તો લેતા ફટાકથી આપણે. તો કેસે હો મિત્રો, અભી હો ગઈ રાત. તો ગુજરાતીમાં જ બોલવાનું, હિન્દી તો આપણે જ કરવા. તો મિત્રો થઈ ગઈ છે હાંજ ને કરશો હવે વીડિયો એડિટિંગ. તો આજનો વીડિયો કેવો લાગ્યો મને જે કમેન્ટમાં જણાવી દેજો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. નવો ફૂલ વીડિયો આવી ગયો ચેલેન્જ વાળો, તો જોતા આવજો જલ્દી. આજનો વીડિયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશો બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય.